મારી વેશભૂજાળી ભગવતી જ્યારે ચામુંડા આવ્યા હોય, કવિ કે ચંડમુંડ મારણ શક્તિ વરણધર વિકરાળ તન નમો આધિ નારાયણી તું વિશ્વરૂપ સોવેરાટ. એવી કાજાવદરના જુગ જાળવે જેને મારા મોરી પરિવારનો એમ કહેવાય કે બાવન વીઘાનો બગીચો બાંધીને મારી ચામુંડા જ્યાં બેઠી હોય બાપ, બાવન વીઘાના બગીચાનો ટોયો આજ મારી મોરીના કર્મ ભાગલે મારી ચામુંડા જ્યાં બેઠી હોય બાપ. અને એવીમાં ભગવતીઓને જોવાના ઓરતા તો બાપ બધાયને હોય, પછી રાજા હોય કે રંક હોય, કોઈ માતાજીના ભક્તને એમ પૂછે કે ભાઈ તમે કોઈ દી દેવને જોઈ છે? કોઈ માતાજીના ભુવાને એમ પૂછે કે ભુવા તમે ધૂણો છો, કોઈ દી દેવને જોઈ છે? કોઈ કાળા માથાના માનવીને એમ કે ભાઈ તમે પગપાળા કોટડા જાવ છો, ચોટીલા જાવ છો, સુંધા ડુંગર જાવ છો, તો બાપ આમાંથી કોઈએ દેવને જોઈ છે? દેવના દર્શન કોઈએ કર્યા છે? આવું માણસ માણસને પૂછતા હોય. પણ એક દી લાખોનો પાલનહાર, લાખો મરજો પણ લાખોનો પાલનહાર નો મરશો, એવા જામનગર ઠાકોર જામ રાવણને એક દી ઓરતો થયો કે આ દેવ દેવ બધાય કરે છે, આમાં દેવને જોઈ છે કોઈને, મારે ખાતરી કરવી છે. એટલે જામ સાહેબે પોતાના કામદારોને એટલું કીધું કે આપણા પરંગણાની માલિપા ભુવાન ભક્તો કેટલા છે? એટલે કામદારે એટલું કીધું કે બાપુ ભુવાન ભક્તો તો ઘણાય છે, એમાં શું તમારે કઈ વાંધો છે? કે નહીં મારે વાંધો નથી. કે તો આમાં કેટલા હાસા છે ને કેટલા ખોટા છે ને કોને કોને દેવ મળી છે, આવી મારે ખાતરી કરવી છે. હા, અને તેથી જામ સાહેબને કામદારે એટલું કીધું કે મહારાજ રાફડા ક્યાંય હુના નો, આ તો નાંગણીઓના રાફડા છે બાપુ, એમાં હાથ નો નખાય.
કારણ કે કામદારો એમાં પાંચ પચીસ કામદારમાં એકાદો તો કોઈ દેવને માનતો, કોઈ સમજણો માણસ હોય કે બાપુ તમે માણસનું કદાચ નામ ઠામ લ્યો, ગમે એની આળ કરો, પણ દેવ બારામાં કાંઈ ન બોલતા. પણ ઠાકોર છે ને બાપ, હાવજને કોણ કે તારું મોઢું ગંધાય છે? જાવ જાવ, મારો હુકમ છે, જામ સાહેબનો હુકમ છે, મારા રજવાડાની માલપા જેટલા ભુવાન ભક્તો છે બધાને ભેગા કરો. કોઈ પગપાળા, કોઈ હાંઢિયા લઈ અને ગામડે ગામડે મૈડા ફરવા, કોઈના માથે સોટલી ભાળે, કોઈના કાંડે કાંકણ બાંધેલું ભાળે. ખાલી એટલું જ પૂછે કે માતાજીનો ભુવો છો કે હા, બેહી જા બગીની માલપા. હિતેરક ભુવાને દાદબા ભેગા કર્યા હો જામનગરની માલપા. પણ એમાં ચિથરે બે હાલ જેના કંડિયાની માલપા મારી ભગવતીનું ભજન કરે એવો બુજલ કવિરાજ તુંબા જેની અટક છે ને તુંબા અટકની માલિપા જેને કળબ ભાગલાની માલિપા મારી વિહા ભુજાળી સામુંડ દેવ પૂજાય છે બાપ. વગડાની માલિપા માલ ઢોર સારે આમાં એ મારી ચામુંડા દેવનું ભજન મારો સારણ કરે. આવડો ચારણ વગડાની માલિપા પોતાનો માલ ઢોર સારે છે અને જામ ઠાકોરના સિપાહીઓ ચાર ઘોડાની બગીને લઈને ગામના સીમાડાની માથે નીકળ્યા અને ચારણને આમ જોઈ ગયા. ખંભાની માથે કાળી કામળી છે, હાથની માલિપા માળાનો બેરખો છે, લાકડીના ટેકે એક એક માળાના મોતીએ તુહી ચામુંડા તુહી ચામુંડા આવું માનું ભજન કરે છે. એ આવડો યા સારણ આવડો ચારણ જેને પોતાને દેહ દિશાનું ભાન નથી, ગાયો અને ભેહું વગડાની માલિપા સારો સરે છે, લાકડીના ટેકે હાથમાં બેરખો રહી ગયો છે અને ચામુંડાનું ભજન કરે છે. વાત કરતા વાર લાગે. રામ સાહેબના માણસો આવી અને ચાર ઘોડાની બગીને થોભાવી હેઠે ઉતરી અને ચારણની ફરતા ચાર કામદારો ફરતા ફરતા ઉભા રહી ગયા. ઉભા રહી અને ચારણને તેથી એટલું કીધું કે માલધારી, ચારણની આંખ ખુલતા હાથની માલપા ભમરિયા ભાલા, ગળાની માલપા ગેંડાની ઠાલું રહી ગઈ છે. હાથની માલપા જે માળા હતી માળા ડોકની માલપા નાખી અને તેદી એ બીજલ ચારણે એટલું કીધું કે ભાઈ જામ સાહેબના માણસો છો કે હા. બે હાથ જોડી ચારેય કામદારને જય માતાજી કરીને એટલું કીધું કે બાપુ આ મારી ફરતા ચારેય ઉભા થવાનું કારણ શું છે? મેં કોઈ રાજનો ગુનો કર્યો છે? એટલે જામ સાહેબના માણસો એટલું કીધું ગુનો નથી કર્યો, તો તમને જામનગરની માલિપા લઈ જવા છે. શું કામ? માતાજીના બાનાધારી ભુવા છો? ના, ભુવો નથી, માતાજીનું ભજન કરું છું. તો બાપ કઈ માતાજીનું ભજન કરે છે? કે મારી વિહા ભુજાળી ચામુંડાનું ભજન કરું છું. તો બે જા રથની માલિપા, આજ તને જોવો છે ને તારી ચામુંડાને જોવી છે. એ આવડોયા ચારણ માથેથી પાઘડી ઉતારી, એ મારી ચામુંડ દેવને કરે યા.
આવડો આ ચારણ માથેથી પોતાની પાખડીને ઉતારી અન મારી વેશભૂજાળી ચામુંડાને યાદ કરે છે કે હે માં, હે માં, અમે તો એક વગડાની માલપા વહનારા માનવી, મેલા ખેલા અમારા લુગડા હોય, અને મારી ચામુંડ દેવ આ જામ સાહેબના તેડા આવ્યા છે, ન્યા લઈ જઈને મને શું કરશે ને મને શું પૂછશે બાપ? પણ હે મારા બાપની દેવ, જો આજ દુનિયાની માલિપા આજ મારી સાઠ પાંસઠ વર્ષની ઉંમર સુધીમાં મેં કોઈ દી કોઈનું અણહકનું લીધું ન હોય, અને પાંસઠ વર્ષની માલિપા મારી નજરની કદાચ બોડી દ્રષ્ટિ કોઈ બેન દીકરીની માથે ન પડી હોય ને બાપ, તો મારી બીજું તો તને કાંઈ નથી કહેતો. અને જામ સાહેબની કચેરીની માલિપા મને લઈ જઈને ઊભો રાખશે ને જામ ઠાકોર મને કાંઈક પૂછશે ને બાપ, તેથી એને હું શું જવાબ આપીશ? મને માલધારીને તો બોલતાય નહીં આવડે માં. પણ ડોકની માલિપા રાતને દિવસ ભજન કરતો ની માળા હલવા માંડી ગયો. હા, દેવ ક્યારે મળે એનો વિશ્વાસની વાત છે બાપ. જય માતાજી. પોતાની ડોકની માલિપા જે રુદ્રાક્ષની માળા અને માળાના મણકે મણકે ચામુંડાનું ભજન કરતો માળા હલવા માંડી ગઈ. માથે કેડિયું પહેર્યું છે, માળા હલવા માંડી એટલે પોતાને વિશ્વાસ થઈ ગયો કે આ માળાની માલિપા મારી ચામુંડા બેઠી છે. હા, માં ગમે ત્યાં બેઠી હોય હો, આની આની કોઈને ખાતરી જ નથી, અને આને કોઈ ઓળખી બ્રહ્મા વિષ્ણુ મહેશ નથી ઓળખી ગયા. એટલે પોતાના પહેરેલા કેડિયાની કાં ફાટ દઈને તૂટી ગઈ. એટલે સારણને ખાતરી થઈ ગઈ કે મારી માં મારી ભેગી છે, હવે કાંઈ પૂછાય નહીં. એ માલ ઢોરને વગડામાં પડતા મેકી અને જે પાઘડી હાથમાં હતી માથે મેકીને ત્રણ આટા ડોકમાં નાખી જય ચામુંડા કરીને ડગલા માંડ્યા હો.
આવડો આ ચારણ હાલી નીકળ્યો, એ મારી ચામુંડ દેવનું નામ લેતો જાય. આવડો ચારણ હાલી નીકળ્યો, પણ ડગલે ચામુંડા પગલે ચામુંડા, ચાર ઘોડાની બગીની માલિપા જઈ અને ચારણ બીજલ બેઠો છે. પણ પેલા તો એને એક વર્તો આવ્યો કે વાહ મારી ચામુંડા, મારી વગડાની માલિપા ભટકતા માણસને આજ મારી વિષ ભુજાળી ચામુંડા તે મને ચારણને એક માલધારીને, હું અબુધ બુદ્ધિનો માણા અને મારી તે મને આ જામ સાહેબની બગીની માલિપા બેહાર્યો, આથી વિશેષ મારા માટે હોય શું બાપ? એ માં મારી આ મારા આળખાને હું ધનવાન માનું છું. શું કામ કે મારી વગડે એક રખડતા ભટકતા માલધારીને આજ તે જામ સાહેબની બગીની માલિપા મને બેહાર્યો, આનથી વિશેષ મારા માટે શું હોય બાપ? હવે ન્યા લઈ જઈને શું કરવાના છે એ વિચારતા નથી. પણ મારી આ ચાર ઘોડાની બગીની માલિપા મારું ખોળિયું જે આજ બેઠું છે ને, હું મારી ચામુંડા મારા આત્માને ધનવાન માનું છું. હે આમ મનની માલિપા વર્તો કરતા ટૂંકમાં વાત કરીએ, એ જામનગરની માલિપા બગી આવી બાપ. હઈ હુતાર હોની અઢારે આલમના ભુવાના આમ લાઈનમાં જામ સાહેબે બેહારી દીધા. એમાંય બીજલ કવિ ચારણ બગીની માલિપાથી નીચે ઉતર્યા ને બાપ, ફાટલ તૂટલ છે એના લુગડા, મેલા ખેલા વસ્ત્રે ડગલા માંડ્યા, પણ ડગલે ડગલે એમ કે જોજે હોમાં એ મારી ચામુંડ દેવ, મારી વગડાની માલપા ટાણે કટાણે કદાચ તારી ટેમે સેવા પૂજા કરતો હોઈશું, નહીં કરતો હોય, પણ જગતની માલિપા મેં મારા જીભાનની માલિપાથી તારું રટન કોઈ દી નથી ભૂલ્યો. એટલી મારી જગતની માલિપા તું મારી ગણતરી કરજે હો બાપ. અને જામનગરની બજારની માલિપા મિત્ર એક બેન ત્રણ આહોડા ચારણના પડ્યા ને ત્યાં માળાના મણકાની માલિપાથી તેદી મારી વીસ ભૂજાળી ચામુંડા બોલી હો. એ હા ચામુંડા, એ એ મારી ચામુંડ કે મારા ચારણ ડગલા ભરને, એ હા ચામુંડા છોડો. એ મારી ચામુંડા કે મારા ચારણ હવે ડગલા ભરને, અને જુગતી દેખાડું તને હું ચામુંડા જામનગર તણી. એ પણ ભલે પૃથ્વી પૃથ્વી જોવે મારા ચારણ પારખ્યા, એ આજ તને બોલ રે કર તોલ ચામુંડા. ચારણ કે મારી ચામુંડા નો જોયા મેં કોઈ દી રાજા કે કોઈ રજવાડા, એ મારી નો જોઈએ ની દોઢ ફીટ મેડેલિયું, પણ મારી દેખાડીને મન સામુંડૈયાનો ડાયરો. એ મારી સમરથ દેવી તું સામુંડા. અને એવી બાપ.